વડોદરા વાઘોડિયા રોડ ઉપર દસામાના મઢમાં સાંડણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે તે બુનિયાદ દૂધ સાબિત થયો છે ભોય અને તેનો પુત્ર બંને અને પરિવારનું ષડયંત્ર બહાર આવ્યું છે આર્થિક લૂંટનું કારસ્થાન બહાર આવ્યું છે જે પ્રકારે કોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે તેમને કબુલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માંગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે જેનો વિજ્ઞાન જાથાએ બારસોને ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે